નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જે આ મિત્રો, અત્યારે હાલ સાળંગપુરથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે સાળંગપુર રોડ પર મોટો અકસ્માત. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાળંગપુર રોડ પર મોટો અકસ્માત થયો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ અકસ્માતમાં એક જ પરિવારના સોળ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળેલી માહિતી અનુસાર પિકઅપ ગાડી પલટી જતા સોળ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હાલમાં ઘાયલોને સારવાર અર્થ બરવાળા આરોગ્ય કેન્દ્ર ખસેડાયા છે. અને મિત્રો, જણાવી દઈએ કે ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી રોડ પલટી ખાઈ ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો, ઇજાગ્રસ્ત તમામ અમદાવાદના એક જ પરિવારના રહેવાસી છે. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.